તો હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી YouTube channel Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો નવો વિડીયો. તો મિત્રો, મોસમ બહુ જ ખરાબ છે. સવારે વરસાદ પણ આવ્યો હતો, પણ મિત્રો અમે ઘઉં કાઢવામાં થોડીક ઉતાવળ કરી, તો લીલા હતા વાટીને તરત જ ભેગા કરી નાખ્યા હતા અને લીલા હતા તો પણ નીકળતા નતા, તો પણ અમે કાઢી નાખ્યા. તો આ છે એની સુકેલ અને આ બધો કચરો નીકળ્યો છે. ઘઉં ઘઉં કાઢે તો બધી સુકેલ જ થઈ જાય, કચરો ના નીકળે, પણ લીલા લીલા કાઢે એટલે કચરો થઈ ગયો. પણ મિત્રો, ઉતાવળ રાખવાની હતી, કેમ કે વરસાદની આગાહી હતી એટલે કાઢવાની થોડીક ઉતાવળ હતી, એટલે તો અમારા ઘઉં નીકળી ગયા. પણ આવો બીજો જ પાક હજી બધાને ઊભો છે. ઘઉં ઊભા છે, જીરા ઊભા છે, ઘોડા જીરું છે. જેમ કે અમારું ઘોડા જીરું ઊભું છે તે રહ્યું. જો આનાથી વધારે વરસાદ આવશે તો અમારા ઘોડા જીરાને નુકસાન થશે. તો એવા હજી બધાને પાક ઊભા છે, કોઈને જીરા ઊભા છે. તો દુઆ કરીએ કે વરસાદ આવે નહીં. અને આ છે ખેડૂતની સંઘર્ષ ભરી જિંદગી કે જ્યાં સુધી મોલ ઘરે લઈને જ્યાં સુધી ઘરમાં ના પહોંચી જાય ત્યાં સુધી કંઈ કહી ના શકીએ કે નુકસાન થશે કે ફાયદો થશે, કે ખેડૂતને સારું છે કે ખરાબ છે. જ્યાં સુધી ખેતરમાંથી કે પાક ઘરે આવે નહીં ત્યાં સુધી કહી ના શકીએ મિત્રો. તો આ હજી અમારા ઘઉં ઊભા છે અને સામેની સાઈડ છે ઘોડા જીરું અને એની પાછળ છે વરિયાળી. તો હું તમને વરિયાળી પણ બતાવું કે કેવી છે. વરસાદ ને ખબર નહીં, પણ આગાહી છે કે આવશે તો નુકસાન થઈ શકે છે. તો મિત્રો, હું આવી ગયો છું મારા વરિયાળીવાળા ખેતરમાં. ગારો થઈ ગયો છે તો પગ ચોટે છે અને લપટે રહ્યા છે. અને અમારે કાળુના તો પૂરા ભરાઈ ગયા છે. આ છે અમારી બધી વરિયાળી. બાજુના પણ ખેતરમાં છે, જ્યાં અમે જીરું કર્યું તો એને જીરું ઉગ્યું નથી. એમાં તો અમુક અમુક છોડ છે, એવો નથી કે ઉગ્યું જ નહોતું, પણ નીંદ આવે અને ખર્ચો કરે એવું નહોતું, એટલે બીજો કાંઈ વધારે ખર્ચો કર્યો નથી. ને જે કન્ડિશનમાં ઉગ્યું છે એની કન્ડિશનમાં રહેવા દીધું કે જે થાય. અને એમાં પણ આવી ગયો છાશિયો, તો બધો જ ધોરું ફટ થઈ ગયો. આ અમુક અમુક છોડ છે એવા અંદર છે, પણ નીંદ્યું નથી. નીંદ્યું એટલે કે નીંદવું એટલે કે ખડ ઉખેડ્યું નથી, એને કહેવાય નીંદવાનું. નહીં કાલો? તો ખડ વધારે. તો આ બધો જીરો બગડેલો જ છે, છાશિયાવાળો.
આમાં કંઈ એટલું બધું અમે ધ્યાન દીધા નથી, કેમ કે એટલું બધું હતું નહીં એટલે ધ્યાન દેવાનો કોઈ મતલબ જ નથી. પણ અમારે પાછળથી વાવ્યું એટલે હજી ઊભું છે, પણ અમુકને બધાને જીરા પાકી ગયા છે, તો પાકી ગયા એમને બધાને દાણો બેસી ગયો છે. તો વધારે વરસાદ ના આવે તો સારું, નકે નુકસાન થશે. અને આ પણ ખેતરમાં છે વરિયાળી, કદાચ આને તો નુકસાન નહીં થાય વરિયાળીને તો, પણ ઘોડા જીરું છે, જીરા છે, બીજા જે પાક જે પાકી ગયા ઘઉં જેવા, તો વધારે વરસાદ આવે પડી જાય વાયરાના કારણે તો બગાડ થશે. તો વરસાદ ઉપર છે, બધાના નસીબ, નુકસાન આવે કે ફાયદો થાય કે શું થાય જોઈએ હવે. અને જઈએ હવે પાછા બોરે. અને બોરના આ પહેલા શેઠે આંબા વાવેલા છે.
ભાઈ, આમાં કેરી, આમાં કેરી આવી છે નંજી.
કેરી તો નથી આવી કાલું, પણ એ ફાલ આવે છે આ બધો. આ આખા પૂરા શેઠામાં છે, તો થઈ જાય તો બોરની કંઈક રોનક અલગ જ હશે. ખડ વધારે છે એટલે દેખાતા નથી, પણ મોટા થશે એટલે દેખાશે.
મત બેઠું હે.
ક્યાં બેઠો?
આ બેઠો તો ઉડી ગયો મત.
કાગડો હે કાલુ, કાલુ મસ્તી કરે, ઉલ્લુ બનાવે છે બધાને. તો મિત્રો અમારે કાલુ તારો શું કેવું, શું ફાયદો થયો વરસાદ આવવાથી?
ધોવાઈ ગઈ છે.
ધોવાઈ ગઈ હે ને, તો હું કાલુને સમજાવું રહ્યો છું કે ધોવાઈ ગઈ ને એનાથી નુકસાન પણ થશે, કેમ કે વાદળા થાય એટલે લાઇટ ઉત્પન્ન થશે નહીં. તો એમ વરસાદ જ્યારે ચોમાસામાં આવે તો એના ફાયદા ફાયદા જ હોય છે, પણ અત્યારે આવી રહ્યો છે તો એને નુકસાન છે. તો કાલુને હું કહું રહ્યો છું કે જે વસ્તુનો ફાયદો હોય પણ જે ટાઈમે ના હોય કે ટાઈમે જે વસ્તુ ના થાય એનું નુકસાન પણ હોય છે. તો મિત્રો અત્યારે હું કાઢી રહ્યો છું સસલા, કેમ કે વરસાદનો થોડો થોડો ઠંડો માહોલ છે તો સસલાને બહાર કાઢું. અને કૂતરાને બંનેને મેં સામે બાંધી દીધા છે, કારિયાને અને કાબરાને, કેમ કે કુકડાના તો હેવાયેલા છે પણ આપણે સસલાને હેવાયેલા નથી, તો એટલા માટે મેં એમને બાંધી દીધા. અને કુકડીને કુકડો અંદર જતા રહ્યા છે વેડીમાં, તો કાલુને કીધું કે મેં તું એને બહાર કાઢ, તો એ બહાર કાઢવા ગયો. અને સસલા પણ આપણે એક એક કરીને બહાર નીકળી જશે. તો ત્રણેય સસલા બહાર આવી ગયા છે અને બહાર રખડી રહ્યા છે. અને કાબરો કૂતરો તો શાંતિથી બેઠો છે, પણ કાર્ય કૂતરો રહ્યો ને એ કંઈક એની અલગ જ નજર છે સસલાને જોવાની. જો કદાચ છૂટી જશે તો મારી જ નાખે. તો વનીડો લાવી રહ્યો છે ખાટલો, તો બંને અહીંયા સામે રાખી અને અમે સસલાની ખબર રાખશું અને થોડી વાર ફરવા દેશું.
તો આ છે બોરિક એસિડ, જે આંખમાં ફૂલો પડી ગયો એના માટે છે દવા. તો મને એમ કે મોસમના કારણે આંખમાં પાણી આવશે, તો હું બીજી દવા લાવ્યો તો આંખમાં ટીપા પાડવાની, પણ આને એક બીમારી અલગ હતી. તો જે બીજી બકરી હતી એને થોડુંક દૂધ ચડ્યું હતું, તો કાલુને કીધું કે મેં એ બકરીને પકડી રાખ. તો કાલુ અત્યારે ધવરાવ્યો છે બકરીના બચ્ચાને, બકરીને પકડીને. તો મિત્રો, આ એક જાતનો પાવડર છે જે બોરિક એસિડ, જે અમીર ખાન જે ડૉક્ટર છે મારો ભાઈ, એને મને કીધું હતું કે બોરિક એસિડ પાવડર લાવ, બકરીને આંખમાં ફૂલા હશે એના કારણે આ પાણી આવે છે. તો બોરિક એસિડ અત્યારે પાવડર હું નાખું રહ્યો છું, જે આંખમાં ડાયરેક્ટ ભરી દેવાનો. તો આંખમાં ભર્યા પછી બકરીને આંખમાં પાણી આવશે. તો બકરીને પાણી આવ્યા પછી એ જેમ પાણી આવશે એમ એમ આંખમાંથી ફૂલો નીકળી જશે. તો બંને આંખમાં ફૂલા છે, તો એના કારણે બકરીને આંખમાં દેખાતું નથી, થોડું થોડું દેખાય છે અત્યારે. તો અત્યારે હું પાવડર બંને આંખમાં ભરી દઉં, તો જેના કારણે બકરીને આંખમાંથી પાણી આવે અને બંને ફૂલા નીકળી જાય. અને જે બીજી બકરી છે ને, એને મોસમના કારણે, જેમ કે ઠંડીને ગરમીનો માહોલ છે અને અત્યારે બધો ઠંડો માહોલ છે, તો એના કારણે હવા લાગવાના કારણે, આબોહવાના કારણે એ બકરીને આંખમાં પાણી આવે છે. તો એને નાખશું આપણે આંખના ટીપા. તો એ બકરીને પણ પકડીને નાખી દઈએ. બકરીને પકડ લે કાલુ, તું મોબાઈલ રાખ. તો આ બકરીને એક આંખમાં પાણી આવે છે, તો એને ફૂલાની દવા નાખવાની જરૂર નથી, જે બોરિક એસિડ પાવડર રહ્યો એ, તો એને નાખી દઈશું. અત્યારે બે ટીમ્પા પાડી દઈશ આ દવાથી. તો આંખમાં ટીમ્પા નાખવાની દવા છે, તો બે ટીમ્પા નાખી દીધા અને મૂકી દઈએ. તો અત્યારે ધીમે ધીમે વરસાદ ચાલુ છે અને સવારે વરસાદ આવ્યો તો તો ગારો થઈ ગયો છે, તો બકરાને બહાર કાઢતા નથી, તો એના માટે હું ને અનિડો રજકો વાઢી રહ્યા છીએ અત્યારે. તો આ પાકી ગયેલો રજકો છે, બીજી બાજુ રજકો નાનો છે, તો જે પાકી ગયેલો રજકો રહ્યો અત્યારે વાઢી નાખીએ ફૂલડાવાળો. તો અત્યારે રજકો વાઢીને હું ને અનિડો બંને નાખી દઈશું બકરાને અંદર. તો ભેંસાને તો વરસાદના કારણે કંઈ પ્રોબ્લેમ નહીં, વરસાદ ચાલુ હોય તો પણ એ ચરી લે, પણ એ બકરી વરસાદમાં ચરવું પસંદ કરતી નથી. તો અત્યારે અમે બહાર કાઢશું નહીં બકરીને અને અંદર જ રજકો નાખી દઈશું અને રાતની પણ ભૂખી જશે. તો અત્યારે સવારમાં હું ને અનિડો ફટાફટ રજકો વાઢી નાખીએ અને નાખી દઈએ.
આવી રહ્યા છે લચકો ઉપાડીને.